નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ ૨ ગુજરાતીમાં એકમ ૧૩ના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. રોહિત, આ ચિત્રમાં પહેલો અક્ષર અને સામેના જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, પહેલો અક્ષર અને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે અસ્ત. રોહિત, હવે આ બીજો શબ્દ સૂર્યા, તેને જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, આ શબ્દને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે સૂર્યાસ્ત. રોહિત, એના પછીનો અક્ષર છે વ્ય, તેને વચ્ચેના જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, વ્યને વચ્ચેના જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે વ્યસ્ત. રોહિત, હવે ચોથો અક્ષર સી, તેને વચ્ચેના જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, સીને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે શિસ્ત. રોહિત, હવે પાંચમો અક્ષર ચુ, તેને જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, ચૂને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે ચુસ્ત. રોહિત, હવે છઠ્ઠો અક્ષર મને જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, મને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે મસ્ત. રોહિત, હવે છેલ્લો અક્ષર અને જોડાક્ષર સાથે જોડવાથી કયો શબ્દ બનશે? બેન, અને જોડાક્ષર સાથે જોડવાથી શબ્દ બનશે હસ્ત.